શિવાભાઈ ભુરિયાના નિવેદનને હું વખોડી કાઢું છું સખત સખત શબ્દોમાં. મેં મારા જીવનમાં 2010થી સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજમાં જાગૃતિ આવે, ઠાકોર સમાજ શિક્ષિત બને, સંગઠિત બને, વ્યસન મુક્ત બને અને બીજી સમાજો સાથે હળીમળી રહી શકે, આજે અભિયાનની શરૂઆત કરી હતી 2010થી. એનું ધીમે ધીમે ગુજરાતમાં પરિણામ મળવા માંડ્યું. શિવાભાઈ ભુરિયાભાઈને યાદ કરવા માંગુ છું હું કે 2017માં કે 2012માં જે વિધાનસભાઓની અંદર દિયોદરમાં તમે ચૂંટણી લડ્યા, એ ચૂંટણીની અંદર ઠાકોર સમાજે તમને જંગી બહુમતીથી જીતાડ્યા હતા. એ સમયે ઠાકોર સમાજે એવો પ્રશ્ન નતો કર્યો કે તમે ચૌધરી છો, ચૌધરીને મત ના અપાય. એટલે ખરેખર ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતની પ્રજા હળીમળીને રહેશે, પણ શિવાભાઈ ભુરિયા જેવા લોકો જે કુંભવાદી તત્વો છે, જે જાતિવાદી કીડા છે, એ આ એકતામાં હળી સોંપવાનું કામ કરે છે.
મારા વિસ્તારમાંથી બહુ અત્યાર સુધી કહેતો નહોતો અને મેં અત્યારે અહીં બધાને કીધું આ ચૂંટણીમાં કે તમે રાષ્ટ્રવાદના નામે તમે એમવાદી છો, હવે વખામાંથી રાષ્ટ્રવાદના નામે તમે બે વોટ લઈ આવો તો ધન્યવાદ આલું. અને એક એક એવા નથી ગયા. એટલે મિત્રો, સમાજ છે એ વસ્તુ આખી જુદી છે, રાષ્ટ્રવાદ છે એ મિત્રો જુદો છે. ગમે હું ઝેર પીવું પડે પીવું જ હોય, પીવું પડે, પણ જ્યારે સમાજની વાત આવે ને ત્યારે કોઈ પણ વ્યક્તિને એક હાથથી હાથ મેલાઈ અને ખરેખર હાથે રહી અને પરિણામ કઈ રીતે આવે એ મિત્રો વિચારવું જોઈએ.
દરેક સમાજ હળીમળીને રહેશે, લોકો જાતિ ધર્મ જોતા નથી, મતદાન કરે છે, યુગ વ્યક્તિઓને જીતાડે છે. અને ખાસ કરીને ગુજરાતમાં અમારી ઠાકોર સમાજની જનસંખ્યા બહોળી છે, તો દરેક વિધાનસભામાં અમારી મેજોરિટી હોવાની સ્વાભાવિક છે. બીજું, બનાસકાંઠા લોકસભાની અંદર ગેનીબેન વિજય થયા, તો ગેનીબેનના વિજયની અંદર સમસ્ત બનાસકાંઠાની અંદર સર્વ સમાજનો સિંહ ફાળો છે અને એમાં ખાસ કરીને ઠાકોર સમાજે એકતાના દર્શન કરાવ્યા છે. આવા કુમવાદી તત્વોને હું કહેવા માંગુ છું કે ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ, આદિવાસી સમાજ, દલિત સમાજ, મુસ્લિમ સમાજ, માલધારી સમાજ, આ સમાજો વર્ષોથી સિસ્ટમમાં દાખલથી નથી, એમની સિસ્ટમનો કોઈ લાભ મળ્યો નથી. એટલે બનાસકાંઠાનું રિઝલ્ટ એ અમારું ટેલર છે. અસલી ફિલ્મ તો 2027માં છે. 2027ની અંદર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ, આદિવાસી સમાજ, દલિત સમાજ, મુસ્લિમ સમાજ, માલધારી સમાજ, આ સર્વ સમાજો તેમજ વિકાસથી વંચિત લોકો અમે ભેગા થઈને ગુજરાતની અંદર 111 વિધાનસભાની સીટો લઈ અને ગુજરાતમાં કદમની સરકાર આવવાની છે. સૌને જય જય ગરવી ગુજરાત.
એટલે કે તમારો કોઈ દુનિયા ભાવે નહીં પૂછે, તમે વિચારી લો.
કે કેશિયાજી આખી ચૂંટણીમાં રેખાબેનનું નામ જો નથી તો મારા માર્ગનું ઉદાહરણ તો શંકરભાઈ સાક્ષી રેખાબેને બેઠા પૂછો પૂછો હતું, ભાષણ કરવા ઊભા છે ને, કેશિયાજીએ કીધું ભાજપને વોટ આલ દઉં, રેખાબેનનું વ્યક્તિગત નામ નહોતું લીધું, ઉમેદવાર આ રેખાબેન મારા ઉમેદવાર છે એમ. તો શું એને કોઈ ફેર પાડ્યો? મહાદેવભાઈ ધોધરમની ધારાસભ્ય થઈ ગયો, શું એનો ફેર, શું એનો રબારીનો કોઈ ફેર પાડ્યો? આ વખતે એકે રબારી ભાજપ બધા કોંગ્રેસ ત્યારે શું કોઈ ફેર પાડ્યો? તો તમારો શું કોઈ ફેર પાડે છે? એટલે તમારે કોઈ પણ વાત આવે, એક વાત પકડી રાખવાની, એમ તો રાષ્ટ્રવાદી છે, બીજા કોઈને કોઈ રાષ્ટ્રવાદ નડતો જ નથી. એટલે મિત્રો, આ રીતે જો નેરો ને તો દુનિયામાં કોઈ તમારો ભાવે નહીં પૂછે ને, કોઈ બેઠા નહીં બોલાવે. અને તમે તો અમે પરબત બીજો ખૂબ બધું જોયું છે ને, આ માવદીભાઈ જોયું છે, એટલે મને એમ યાદ આવે છે કે અમારી શું પરિસ્થિતિ હતી અને કઈ રીતે આ સમાજની બહાર લાવ્યો છે ને, એક અમારો જીવ જોડે છે. એટલે મિત્રો, તમને બધાને ઈમાન મિત્રોને વિનંતી કરું છું કે સમાજની કોઈ પણ વાત આવે, કોઈ પણ વ્યક્તિને ગમે એવું ઝેર પીવું પડે, પીવું જોવે અને ઝેર પીને પણ સમાજની વિકાસ કઈ રીતે થાય, સમાજની એકતા કઈ રીતે જળવાય, આવી વાતમાં તમે નેરો ને તમારો કોઈ ભાવ નહીં પૂછે. મારે કોઈની લાસારી છે નહીં. મને ઘણી વખત ઘણા એમ કહે કે શિવબા તમે તો કોમવાદી છો. હું એને ઘણી વખત કહું કે હું કોમવાદી તો તમે મને કેટલો વોટ આલે એમ કહેતું. એટલે આખા એક રૂપાલા બોલ્યો અને આખા ભારતના જાગીરદારને ખટો લાગ્યો. એ કોમવાદ નથી? એક પણ વોટ જાગીરદારે ભાજપ ન આલ્યું, એ કુંભાદ ના ગણાય? તમારે ત્યાંના બાપની લાસારી અને શું કોઈ મોટો ફરક પાડી દો? એટલે મિત્રો, આ વાતમાં બધા સક્ષમ રહેજો, મક્કમતા રહેજો. અને અત્યારે બાળો તમને બધાને કહું છું, આ પરબતભાઈ શંકરભાઈ બેઠા અત્યારે ફક્ત ને ફક્ત એક જ થરાદ વિધાનસભા એવી છે ને કે તમે કદાચ ચૌધરી તરીકે જીતી ગો, બાકી અમે બધા લઘુમતીમાં છે, બધે ઠાકોરોની બહુમતી છે, કે અમે તો અમારા કિસ્મત તમારા લોભ જ્યાં વખતે જીતી ગયા એટલે અમારા કિસ્મત. અને અહીંયા તમે જે હાલ પ્રભુત્વ આદરી છે ચાલુ રાખશો ને, તમારે પણ હત્યામાં જીતવું કાઠું છે. મારા શબ્દો અહીંયા દાસી અને મારી વાણી વિરામ. જય હિન્દ, જય ભારત.